આ ગાય માતા છે, મને તું હેરાન કરે છે, કેમ કે ગાય માતા તું સરવા જુ તો મને છે ને મારા ઘઉં ઘઉં ગાધા વગર રાખે એમ છે. ગાય માતા તગડું તો દુઃખ તો લાગે છે, પણ હવે શું કરું કે ગાયને તગડી તો પડે, ના તગડું તો કોઈ રાખે એમ છે નહીં. હવે તો કાઠું કરી દે. દરરોજ ઉજાગરા કરું છું, દરરોજ તાપે જ છું. તાપતે તાપતે હવે કેટલા દાડા તાપવા પડશે છે કોને, એક મહિનો થઈ ગયો છે ઘઉંને. હજી મારે કોને મિનિમમ 2 મહિના સુધી જાળવું પડે છે. ગાયો મારે બધી લોહી પી જાય છે, શું કરું હવે તો? ને એક તો પાછી બીખે લાગે છે મને તો. એકલો ને એકલો તાપું છું, કોઈ આવતું નહીં મારા હંગાથે. બધા મારા બધા કે તમે છે ડોહા, તું તાર જતો રે, ઘર વરાખ દે અને પડે રહેતી. ગાયને વરાખવાની છે તારે કી. ઘરે કદું પગ નહીં, મને તો મેલવા જતા. હવે શું કરું હવે, ઊંઘ આવે છે તો બરાબર નહીં. લાવ હજી કલાક 2 કલાક તાપું, વર રાખું પછી એમ. ગાય તો કરી ગાય છે, પાછો લા ઘડી હજી કલાક તાપું ને ગાયું છે મારી બેટી પાછી ઘઉં રાખશે એમ લાગતી નહીં મને તો. હવે મારી બેટી ઢાજી આવે છે. હટ હો હો, આ શું આવી ગયા? એટલે કોઈ કાંઈ છે, કોઈ શું આવી છે? ના, કોઈ નહીં. હટ ભરા. એટલે આ કોક લાગે છે, કોઈ જનાવર જેવું આવ્યું, કોક લાગે છે, કોક નવું જનાવર છે આ તો. બાપુ, બા કોક આવ્યું છે. કોક આવી ગયું છે. હાય. શું આવ્યું? હું તો
મારું બેટું અડધી રાતનું શું ખખડાય ખખડાય કરે છે? ઘરમાં તે કોક આવ્યું લાગે આજ તો. આ ભૂત આવ્યું છે, શું આવે કોઈ ખબર પડતી નહીં. જાવું પડશે જોવા. અડધી રાતને શું શું આવે ખબર જ પડતી નહીં. ઘર માથે મજાડી છે કે શું છે? જોવું પડશે ઘર માથે હવે શું છે. એ શું છે? કોણ છે?
ખાઈ ગયું, ખાઈ ગયું.
એ કંટાળ.
ખાઈ ગયું. મને ખાઈ ગયું, નહીં રાખે, મને નહીં રાખે. ખાઈ ગયું.
લ્યા, મારે હવે જોવા જવું પડશે કોણ છે.
ખાઈ ગયું.
મારે ચેક કરું.
મને છોડાવો, બચાવો, બચાવો, બચાવો.
ઓ મોટા ભાઈ. ઓ કંટાળ.
આયો, આયો.
એ આયો. એ હું શું આમ તાકો તો ખરી.
કોણ?
અલ્યા ખટાઈ, તમે શું કરો અમારા ઘરમાં છે?
ખાઈ ગયું છે, મને આવું ના, મને આવું.
અલ્યા અલ્યા, હોય તો કોઈ ખાઈ નહીં ગયું. કોઈ ખાઈ નહીં ગયું.
એ કોક આવ્યું છે.
અલ્યા તમે ભોય આવજો છો ને અમારા શું ભોય? અલ્યા શું શું હું ક્યાં
કોઈ આવ્યું, કોક આવ્યું છે.
કાળું કાળું હતું કો.
અલ્યા, સમજી ગયા છે શું વારા છે હવે?
સમજી રહી ગયું.
આવો આવો, ચલો બાકા, એ લ્યા, આમ શાંતિ રાખો થોડી.
કોક આવ્યું છે.
અલ્યા, પણ ઉભા રહો અલ્યા, કોઈ આવ્યું નહીં. શું હતું?
કોક આવ્યું છે મેડમ.
એટલે એડમ તો રોજ ની ભૂંડ હોય છે અમારે.
ના ના ભાઈ.
અલ્યા, પણ શું ખાઈ ગયું? એ ખટિયા, અલ્યા, પણ એ ખાઈ ગયું નથી. અલ્યા, અરે અલ્યા, અલ્યા, રાતનો
હું તો નહીં, મારે મારે ઘર નહીં જોતો મારે તો.
અલ્યા, તારે ઘર ચોથી? મારું ઘર છે હોય.
તમારું છે?
તો કેમ તારું છે હોય?
તમારે ઘર જઈશું.
અલ્યા ખટાજી, અલ્યા તમે મને સભ્યતા વગર શું બોલાવો છો?
જામ.
તો આ અમારું ઘર છે, તમારું ઘર નહીં. તમે તો હવે ઘઉં રાખતા નતા.
ઓય.
તો ચમ આ શું બિયાણા સમજ્યા છો શું? પાણી પાવ, ઉભા રહો પેલા, પાણી પાવ હાખો.
કોક આવે છે, કૂતરા ભાઈ જો ઘેર જાય છે જો. ના, મારે નહીં નહીં, બાબા ઈશા નહીં કરો, મારે ઈશા નહીં કરો, બધું સાચું કરો, મને નહીં રાખે થતું.
એ ખટા, લે આ ખટિયો મારો સમજ્યો છે, બિયાણા થઈ શકે શું? આ ખટિયા, અલ્યા ચોઈ ગયા લે ખટિયા.
કઈ ગયું, બધું નહીં રાખે, આ કે નહીં રાખે. હા.
અલ્યા ભય આવો કે તમે આમ ગોડા થઈ ગયા છો શું?
એ એ એ જો જોતાજી, મને બચાવો.
અલ્યા પણ અમે મરી ગયા છે.
ના. મરવા જવા નહીં.
અલ્યા પેલું પાણી પીવો તમે તો જે શું નાના છોકરા જેવું કરો છો.
હું તમે શું કહું?
શું કહો?
હું છે ને મારે ઘઉં નહીં.
કહું છે હવે તમારે પણ પેલો એ ને હા બે હારો શાંતિ રાખો.
જોતાજી, મારે ઘઉં છે.
શું છે કહો? કહું છે તમારે તો આયા છે, મને ખબર છે.
હું તો આપણી કરી બેઠો હતો કે રાતનું પેલો અવાજ આવ્યો બરાબર, એટલે અવાજ તો છે કે ચેવો, મને તો અલગ અવાજ લાગતો હતો.
ઓવે. કેવો આવે? અલ્યા પણ એમાં કેવું હોય ખબર? અત્યારમાં છે આ શાલ્યું ને કૂતરા ને એવું અવાજ ઘણી કરે શિયાળામાં તો.
પણ હું તમે શું કહું, અવાજ આવતો હતો પણ અવાજથી તો હું ના બીવણો.
શું કહો? હા, ના બિયાણા.
ના ગત મેં તો આગોટા કર્યા અને પછી મારે લગતા આવ્યું ને કાળું કાળું હતું અને ઓછું તો આવડે આવડું ઓછું નહીં.
ઓવે કર્યા. હા હા. એટલે આપણે તો ભૂંડરું છે.
ના, પૂંડરું નહીં, આ તો અલગ જનાવર લાગે છે કોક.
એમ શું વાત છે?
હું તો છે ને હવે તમારે ઘેર ઊંઘાડજો કે હું બીજે જતો રહું?
પણ તમારે ત્યાં જાવું નહીં.
હા, તમે જો હવે.
હું નહીં, હું ગમે તે બીવો કોઈ છે.
ના, બે તો હું નહીં બીવાતો, પણ આ જનાવર પણ હું બીવાઈ ગયો છું.
તમે એકલા હતા કે નહીં?
હું એકલો હતો.
તો એકલો માણસ કોઈ કરી કે બે જણા હોય તો બસ આપણે જાઓ.
ના ના કરી ગયા. કરી ગયા, સાચી વાત છે. તો હું કેમ કે તો કાંઈ કોક લઈ ગયા ન કે ગતું છે ને, તમે તો જોશો ને તો બે ફોન થઈ જાય.
અલ્યા ખટિયા, આ તમારે જેવો ખટિયો નથી, આ તો જોઈતો ડોહો નોમ મારો.
હા,
ધોકાને જરૂર નહીં, અમારો હાથ કાફી છે. હે.
તો તમે મરજો, હું નહીં મરજો.
અલ્યા મો મારતો હેડ ને તો પણ આમ ચેડીના બોઘા મેલી હેડ.
ના ના, મરજો તમે. ના ના, હું
અલ્યા પણ આ તો ડોશી ગોળ શીખાઈ શું હેડવાનું ચાલુ કરી છે વાની તો.
બીક લાગે, મને બીક લાગે છે.
અલ્યા પણ આવી પીક ના રખાય લ્યા, શું આમ માણસો કે આમ ઢોર.
શું ના લાગે? એ તો તમે છે તમારે જોતાજી.
અલ્યા ખટાજી, અમને તો ખબર પડેલી જ છે, અમારે આ ઉંમર છે ને, આ અમે ખેતી કર્યામાં તમારી ઉંમર જે છે ને, આ ક્ષેત્રમાં તો અમે નેનાથી અત્યારે આ ડોહા બન્યા છે હવે.
હા, એ વાત સાચી વાત છે, પણ આ તો મને ચક્કર આવી ગયા છે. આ તો મને કેવું વીત્યું છે, જબ્બર વીત્યું છે.
જોતાજી.
બોલો ખટાજી.
હું જો આ તો આ જો હજી ત્યાં યગારા પડ્યા જો આ આટલે હું જો બેહો, હું તમને વાત કરું.
બોલો બોલો, શું કહો છો કહો.
જો હું આટલે હું તાપતો તો
હવે એકારા તે પડ્યા છે એમ તો જો હળગેરું છે ને.
છે ને તમે ખોટું ના બોલો.
હોવે હોવે, હળગે છે હળગે છે.
હું તમે શું કહું ખબર હભળો.
શું કહો કહો.
જો હું તાપતો હતો કે એક વાર ગાય આવી કે ગાય હું ગાડીને આવ્યો, આ બીજી વાર હું બેઠો ને એટલે ઘડવા બેઠો અવાજ ચેવો કરે.
તાપતા હતા. હા, ગાડી ગાયો આયા. હોવે.
હું કોઈ મને તો એવો અવાજ આવડતો નથી કે જનાવર છે, વિદેશી જનાવર આવી છે કે શી કરે ચોઈનું જનાવર છે, કોઈ ખબર જ નહીં પડતી. અને જોયું ને તો કાળું કાળું મેચ અને ઓછું આવડી આવડી ઓછું એ નહીં.
હા, હા, હાય હાય.
તમે જોયું છો ને તો ખરેખર હું તો નહીં કહેતો, તમે તો સક્કા તમારે છોડી જાય.
એમ પણ હવે આપણે મેં જોયું ને મને શી ખબર પડે કહો.
ઉવે. હવે મારું બેટું હારું હવે મને શી કોઈ ખબર નહીં પડતી. હવે શી કર અસુંબો છો કે હવે જનાવર આવી કોઈ મને કોઈ ખબર નહીં હવે.
તમે છે ને તમે સમજ્યા છો એવું લાગે મને.
ના જોતા હું સમજ્યો જ નહીં, મેં મારા હગ્ગી ઓછે જોયું છે.
એમ એમ આમ હગી ઓછેલું જોયેલું પાછું જોખવું પડે ખબર છે.
ઉવે ઉવે.
તો હવે શું કરશે? હવે હું ઘરે જા પરા
હું તો તમારા ઘરે ઊંઘ્યું પાછો કે મારા ઘરે ઊંઘું છું.
તો કોઈ નહીં, તમારે ઘેર જતા રહો.
સારું હવે મને તો હારી છે ને તાજે સડી ગઈ છે,
અને ઠંડી તો મને આવે છે તારે.
પણ હવે શું કરું કે તું?
શું કોઈ કરવું ને હવે હુઈ જાઓ.
હા તમે તો તમારે આવશે ને એટલે ખબર પડશે કે આ શું છે ને શું નહીં.
હા
જોતાજી હું તમને શું વાત કરું છું, એમ તો મોયો કોઈ બિયાતો જ નહીં તમને કોઈ પાછો.
હવ
હું એકલો માણસ છે, 10 જણા 10 જણા તો હું ગોઠતો નહીં, તો પછી તમને ખબર નહીં મારી.
હાચી વાત છે. હોવે હોવે, હાચી વાત છે હાચી. પણ ખટા તમારી વાત બધી હાચી છે, પણ હવે જોવો તાર ખબર પડે.
પણ આ હા ઓય
હવે તમે હવે શું તમે બીવાણા છો કે તમે એવું પળ ઝઘડ્યું શું છે? હવે આમાં અમે તો શું ખબર કહો, અમે જોયું ને એટલે મન છે મનન થાય.
ના ના તમે તો અમારું કહીએ ને મોનો, અમે ખબર છે કે તમે નહીં મોનો અમારે.
પણ કેમ કેમ માનું તમારા હંગાત જોવા આવ્યો કે ના તમારા ક્ષેત્રે?
એ તમે જોવા આવ્યા સાચી વાત છે, પણ જો જતું રહ્યું છે.
તો કોઈ હતું તો હવે તો શું કરો?
હા હા શું જોતાજી કહો?
એ તો શું જતું રહ્યું એ બધું એ તો તમે હવે આપણને ના જડ્યું તો શું કરો આપણે, બરાબર છે. પણ તમે હવે હુઈ જાઓ અને હવે મને ઊંઘવા ગયો.
હા હાસુ કોઈ નતું.
કોઈ નતું અને કોઈ હશે જ હું તમે જગાડવા આવ્યું.
જો હું તમે હાસુ કહું.
ઓપડો જગાડવા નહીં આવો અને ટૂંકો પાડો ને તો એક ટૂંકે આવી જાય તો ફટ દઈ હોય.
હા હા ના હું એકલો આજ તો નહીં આવું હો. ના
આ એટલે તમારે ચોકડ શેઠું છે પણ યાર.
ચેડું ના. હા આજ તો હું તમને હાથ જોડું કે તો તમારા પગ ગુંદું, પણ આજ હું નહીં આવું.
હારું હારું તો કાલે આવશો ને?
હા કાલે આવજો.
હારું જોતા હાડો.
કે મને લાગે બીક એ તો તમે જોશે ખબર પડશે.
ઓવે ઓવે હાર. મારા બેટો ખટિયો આવો ખમતો છે અને તોય મારા બેટો બીવાય છે. અને કતું શરમે નહીં આવતી હોય. મને ઊંઘવા નહીં ગયો તો લાવ ઊંઘવા જો હવે મને તો. હું બોલેલું છે જ્યાં ખટોજી કેતા વાત સાચી છે. કોક આવે જ બોલે, અવાજ તો આવે છે કોક નો. હવે જાવું પડશે ખટાજી હાજવાના જરૂર ચિયું છે જોવા જાવું છે મારે. મારું મોટું શું આવ્યું કોઈ ખબર ના. ખટિયો જ મારો પાછો ઉપર આવી નહીં ચડી ગયો ને જોવા જતી પેલું મન તો. હા ઉપર તો કોઈ નહીં. શું છે? હે હે લ્યા કોઈ દેખ.